તે દાડે આ પિંગીના પગમે આવીને રાજા રૂપસિંહ પડે કે એ ભુવા, કંઈક દેવીના ભુવા જોયા, કંઈક દેવીઓ જોઈ, પણ તારી દેવી જબરી. વસ્તુ બદલી લાખે હતો, બલારાની જગ્યાએ બકરા બનાયા, તો તારી દેવીને કેનો મને દીકરા હાલે? કે દીકરા હાલે હે ખરી, પણ રાજા રૂપસિંહ દીકરા તને હાલે ને એની જગ્યાએ મારી દેવીના પણ નિવતો હોય છે કે તારી દેવીના નિવતો જે હોય હું આપીશ. કે હાચું વચન દે. જારના દાના લીધેલા, હાથ દાના લઈ અને રાજા રૂપસિંહ કીધું કે લે હાથ દાના, તારી હાથે રાણીને ગરાઈ દેજે અને હાથ દીકરા હાલે ને, અને એ દીકરા પૈણવાની વેળા થાય ને, જે દીકરો પૈણીને લાવે ને, તલિયું તોરણ ને દોતિલ બકરો યાલજે. મારી સકતને તલિયું તોરણ ને દોતિલ બકરો યાલજે ખમા તણે. તે દાડે દીકરા હાલે હે, પણ આટલું કરજે રાજા રૂપસિંહ કે કરીશ. અને તે વખતે જારના દાના હાથે રાણીને ગરાઈ દીધા. સમય જતા 9 મહિને 9 દારે હાથે રાણીને એક પછી વારા પરથી વારા પરથી હાથ દીકરા આલ્યા. હાથ દીકરા આલ્યા એટલે ધીમે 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 દીકરા મોટા થયા. એક દીકરો પૈણાયો, વહુ લાયો, તલિયું તોરણ દોતિલ બકરો ભૂલી ગયો. બીજો પૈણાયો, ત્રીજો પૈણાયો, એમ કરતા કરતા છ છ પૈણાયા, પણ તલિયું તોરણનો દોતિલ બકરો આલ્યો નહીં. પણ જે હાથમાં નંબરનો જે દીકરો હતો ને, હાથમાં નંબરનો દીકરો હતો, એનું નામ મલુકચીન ફોદાર. એના માટે એવી કન્યા ગોતવી હતી. કેવી? રાજા રૂપસિંહને શરત મૂકી હતી કે આ તો છ તો લાવી દીધી, પણ હવે છેલ્લો મારો જીવનો રતન છે, મને સૌથી પ્યારો છે, સૌથી નાનો. એના માટે જો વહુ જો કદાચ મોઘેરી ના લાવું ને તો ત્રાબા વડનગર ના શોભે. એટલે અકુડિયો મકુડિયો ગોર મહારાજ બોલાયા અને અકુડિયા મકુડિયા ગોર મહારાજને કીધું કે લો ચપટી ગોર ધાના, દુનિયાના રાજો રાજ ફરો અને મારા મલુકજીન ફોજદાર માટે એવી કન્યા ગોતો. અને હોનાની મૂર્તિ આલી હતી પાછી અકુડિયા મકુડિયાને કે આ હોનાની મૂર્તિ લઈ જો અને હોનાની મૂર્તિ ઉપર જે દીકરી જો ને દીકરીની નજર હોનાની મૂર્તિ ઉપર પાડજો. એ હોનાની મૂર્તિ છે ને કારી ભસમ થઈ જાય ને એવી રૂપારી કન્યા ગોતી લાવો મારા મલુકજીન ફોજદાર માટે. રાજો રાજ ફર્યા, ફરતા ફરતા સુંદર નગર આયા. નરેશભાઈ આયા ને તારી બોચર ને તને વારી જવું. આને રૂવાટો ઉભરસ. તે દાડે શકત તો બધાને હોય, કેટલા બધાને હોય ને. હા, તે દાડે અકુડિયો મકુડિયો ગોર મહારાજ ફરતા ફરતા ક્યાં આયા? ક્યાં આયા? ક્યાં આયા? અરે તું જોગણીનો ભૂવો ભલે રહેતો. કેટલા આયા આપણે? વાતના અંદર જો મજા ના આવતી હોય ને તો આપણા જોડે બધું પડ્યું છે નાચવા કૂદવાનું. વાતમાં મજા તો આવે ને તમને ને? કેટલા જણાના આમ ખોટી રીતે હાથ ઊંચા ના કરતા લ્યા.
સુંદર નગર આયા હતા અને સુંદર નગર આવી પાણી પણિયારે ભરતી હતી. વાત કરી ગોર મહારાજે એટલે તમારા ગોમમાં કોઈ દીકરી બીકરી ખરી? કે ક્યાંથી આયા છો? કે ત્રાબાવટ નગરથી રાજા રૂપસિંહના દીકરાનું માગું લઈને. કે અમારા રાજમાં એક દીકરી છે, આલે તો હો. કોણ છે? કે રાજા હુરજ, આપણે સુંદર રાજા, સુંદર નગરનો સુંદર રાજા, અને હાથ ખોટની એકને એક દીકરી છે જેનું નામ છે સુંદર કઠિયારણ. અને તેથી અકુડિયો મકુડિયો રાજમે જ્યાં અને સુંદર રાજાને વાત કરી કે હે સુંદર રાજા, તારી દીકરીને જોવા આયા છે અમે, બતાવ. હાથ પરદાના આઠું માના માથામાં તેલ નાખે. હોનાની મૂર્તિ મેકીને એક પડદો ખુલ્યો, બીજો ખુલ્યો, એમ કરતા કરતા હાથમાં પડદો ખુલ્યો. હાથમાં પડદો ખુલે નો ખુલે અને સુંદર કઠિયારાની નજર હોનાની મૂર્તિ પર પડી ને હોનાની મૂર્તિ કારી પસંદ થઈ. એટલે અકુડિયો મકુડિયો કે હવે કોઈ, એટલે ભાઈ શાંતિ ખાને યાર કહેવાય છે. તે દાડે શકત જેને અવરી બની જાય એટલે હવા મહિનાની બાધા આવે, દાઢીએ બાવા બણવો પોરે. મારી શકતની રેણી કેણી મોરે જો, જેના ઘરમાં સગત અવરી બની જાય એના બારે દરવાજા અવરા. તે દાડે દીકરી તો ગમી વકુડિયા મકુડિયા કે હવે બીજી કોઈ કન્યા ના ગમે, હોનાની મૂર્તિ કારી થઈ છે. રાજન, તારી દીકરીનું માગું અમને પાકું છે, બોલ હું લેવું? તે વખતે સુંદર રાજાએ કીધું કે લેવું નહીં, પણ તૈન શરતું છે. કેવી? તૈન શરત છે, પણ કેવી? કોણીયો મોણસ ના જોવે, પીડી પાંખનો પોપટ ના જોવે ને કાળો કાગડો ના જોવે. આટલી શરત મેં પાર પાડો તો દીકરી આલવી. આટલી શરત છે, જો આટલી શરત મેં પાર પડો તો દીકરી વિષ્ણુભાઈ આલવીશ. કે ફાઇલન છે. આ કુડીઓ મકડીઓ ત્યાંથી ચપટી ગોરદાના દઈ અને પાછા ક્યાં આયા? ક્યાં આયા? ત્રાબાવટ નગરમાં આયા. તે દાડે ત્રાબાવટ નગરમાં આયા ને એટલે રાજા રૂપસેન કીધું કે રાજા રૂપસેન, એ તમે આ સપનામાં એની ધાર્યું હોય ને એવી રૂપારી કન્યા ગોતીને આયા. કયા મલકની? કે સુંદર નગર, સુંદર નગરનો સુંદર રાજાનો સુંદર રાજાની હાથ ખોટની એકને એક દીકરી સુંદર કઠિયારન. હોનાની મૂર્તિ બતાવી તો હોનાની મૂર્તિ કારી ભસમ. કે કઈ માગ્યું કે માગ્યું ને તઈને સરતું જ હતી ખાલી. કે કેવી? કે કોણીયો મોના, પીળી પાંખનો પોપટ અને કાગડો ના લઈ જાતા. પણ જીભનો બનાવેલો હતો ભોણિયો મલુક ચીન ફોદારનો, જીભનો બનાવેલો ભોણિયો. હવે કયો એવો મામો હોય કે મામો પૈનતો હોય ને ભોણિયો ના આવે, એ પાછો જીભનો બાનેલો. તે દાડે પોતાનો ભાણિયો બોલે કે મામા હાની તૈયારી થાસ? કે મારા લગ્નની. કે મામા તમે અમને ના કીધું? કે બટા તારે નથી આવવાનું, ઓખે કોણિયો હતો એટલે તારે નહીં આવવાનું. કે કેમ? કે મામો બોલ્યો મલુકજીન પોતા કે બેટા હમણાં છે ને હમણાં તારી મમ્મી લઈને આવું છું, પણ મામા મારે તમારી જાનમાં આવવું છે. ના બેટા નહીં આવું રે ને, તું આવી તો હમુદું નહીં મળે. પેલા તો જાન તો ગાડા મેં જોડાતી હતી, ગાડા મેં મોટા મોટા ભોંડા હતા. ભંડારિયા ભોણિયો ભંડારિયામાં બેહી ગયો. ગાડા વડનગર મેથી હેડ્યા.
ત્રોબાવટ નગરથી જોણ ઉપડીને સુંદર નગર આવી. તે દાડે મોમાને ખબર નહીં કે ભંડારિયામાં ભોણિયો છે, પણ સુંદરનગર જાન આવી એટલે રાજો તો કે હા તમને દીકરી લઈ જાય, લાવ ચોથી શરત, આ તઈને શરતોમાં પાર પડી ગયો એટલે દીકરી આપી દેવાની. રાજા પેલા આવા હતા એટલે રાજાએ ચોથી શરત મૂકી હતી. કેવી મેં કીધી માં, તમને ખબર હોય કેવી મેં કીધી? કે દુઢાનો રાગ કરી બતાવો તો દીકરી આલુ, દુઢાનો રાગ કરી દો તો દીકરી આલુ. રાજાએ ગામમાં આદેશ કર્યો કે જાન લઈને આયા તો ભલે લઈને આયા, ઉતારો આપી દો, પણ એમાંથી કોઈ પણ હોય મારો દુઢાનો રાગ કરી બતાવે ને તો દીકરી આલવી, લેકન જેવી લઈને આયા ને એવી લઈને પાછા જતા રહો. ગામમાં વાત થઈ, હવે દુઢાનો રાગ થાય કોઈ દાડો? પણ જે ગાડાના ભોયડા મેં ભોણિયો હતો એને ગરમી લાગી, એટો પડતો થયો ખોલીને, અને એનો મોમો એગરી ઓટા મારતો હતો. કોણ? મલુકજી ફોજદાર. તે જોઈ ગયો, જોઈને તો શોર્ટ થઈ ગયો કે હવે તો હમુદી નહીં મળે, આને જોઈ જા હતો. તેથી ભોણિયો બોલ્યો કે મામા શું છે? મામી કે બેટા મારા હાહરાએ આવી શરતો મેકીશ, મારો જે થવા વાળો સસરો છે ને એને આવી શરત મૂકીશ. કે કેવી? કે દુઢાનો રાગ કરી બતાવો. તો મામા બીજું તો કાંઈ નહીં, આંબો રે ને આંબાના પત્તા રે ને આંબાના પત્તા તૈન તોરો ને એ તૈન પત્તા મારી આંખની આડું બાંધી દઉં. હું આંબાના પત્તા બાંધીને સુંદર રાજા કને આયો, સુંદર રાજા ડેલીએ બેઠો. તે દાડે સુંદર રાજા ડેલીએ બેઠો છે ને અહીં ભોણિયો આંખે પત્તા બાંધીને કહે છે, એ રાજન તારી વાતો ખોટું થાય છે, ચાર ગોમમાં તારી વાત ખોટી થાય છે, તું છે કોણ એ તો કે હું જાનડિયો છું. કે આવી તો કેવી શરત છે કે દુઢાનો રાગ કરી દો ભાઈ તો દીકરી હાલું, લગન જતા રહો. કે રાજન તમને ખબર તો છે ને, પેલા મહેમાનની શરત થાય પાર, પહેલી શરત કેની થાય? મહેમાન બન્યા હોય ને એની પેલા શરતો થાય. તે વખતે રાજા સુંદર બોલ્યો કે બોલ બોલ, તું મારો મહેમાન બન્યો છે તો ભલે બન્યો, તારી શરત કેવી છે? કે તારો દુઢાનો રાગ તો કરી દઉં, પણ મારી પહેલી શરત તો સાંભળ. રાજા સુંદર કેવી છે?
સુંદરનગરની પડખે નાનો દરિયો છે, દરિયો ખાલી કરી દે. તે દાડે દરિયો ખાલી થાય એટલે રાજા સુંદરને ખબર પડી કે આ મારા માથાનો જ છે. રાજા જાદુ તો નહીં માગતો, પણ તમારા પડખે જે નાનો દરિયો છે ને, દરિયો ખાલી કરી દો. કે દરિયો તો ખાલી થતો હશે તો મારા રાજા એટલું તો વિચાર કે ડુડામેથી કદાચ બીયો ઉખડી ગયો હોય ને, એ બીયો પાછો ડુડાનો રાગ ના થાય. દીકરી પૈનાઈ દે, વાતો ખોટી થાય છે. દીકરી પૈનાઈ આલી, વાજતે ગાજતે સુંદરનગર થી ક્યાં આવ્યા પાછા? ત્રંબાવટ નગર આયા. આજે કહું છું ને, હવે પછી મારેથી આગળ નહીં ગવાય. કેમ કે હવે પૂરું થઈ ગયું છે, હવે પછી તો ન ગવાય સાહેબ. કેમ કે હવે ઉંમર થઈ ગઈ મારી. હજી જાજો જીવાડો છે. કેટલા વર્ષ? 80. પણ તમારા આશીર્વાદ જો યાર, મારા પૈસા નહીં જોતા, હાથ લાંબો કરીને મને આશીર્વાદ તો આલો યાર. નાતના આશીર્વાદ તો રૂપિયે નહીં મળતા. ત્રાબા વટનગર મેં પાસા આયા. કાકા તમને કેવું, પાસા આયા, પણ જે પેલી વહુ હતી ને, મીડોર મોદેલી હતી, એટલે એને નવડાવા જે રાજા સુંદરની જે ધર્મ પત્ની હતી ને, રાજા રૂપસિંહની જે માનીતી રાણી હતી ને માલણ, એ માલણને કીધું કે વહુને તૈયાર કર ભાઈ, નવડાય ધોવડાય ને. ત્યારે માં માલણ છે ને પોતાની વહુને ક્યાં નવડાવવા લઈ જઈ? અઘોર જંગલમાં. અને તે વખતે શકત બોલી કે આ તો હાથે આલે ને હાથે નહીં મીડો અહીં છોડ્યા, અને મને તલિયું તો ને દોતિલ બકરો ના આલ્યો, તો અમે હેર મારી શકત નહીં રમતો. સુંદર કટિયારણને નવડાવવા આઈ, મારી ભગવા ઝંડાની સગત ત્યાં આઈને ઊભી. પોતાના મેલ ઉતારીને ગોદરિયો બનાયો. દાડે શકત જ્યાં સુંદર કઠિયારને જ્યાં નવડાવા લઈને આવી ને માલણ રાણી, એ શકત સ્વયં આવી કે હવે મારે શકતને બતાવવું પડે, આની ઓંખે નહીં ઉગરે આ રાજા રૂપસિંહની. એટલે શકત સ્વયં આવી પોતાનો મેલ ઉતાર્યો. મેલ ઉતારીને હું બનાવ્યો? કયો? અલ્યા બોલો કે ખરી યાર. ગોદરિયો બાબા બનાયો. એને કાનમાં ફૂંકે બહુ મારી હતી મેં સખત બનાવીને ફૂંક મારી હતી કે હે ગોદરિયા, મારા બનાયેલા, મારા જીવડાયેલા, આ જે નાસ ને નાસ એ મારી ગોઠણ છે, મારા દીકરાની ગોઠણ છે, પણ મારા સખતને બતાવું છે. બીજું તો કાંઈ ના કરતો, પણ મૂઠ લે અને મૂઠ માર. કાબરી સુંદર કઠિયારને કુતરી બનાવી, બગલોમાં ઘાલી અને બગલમાં ઘાલીને પાછો ગોદરીઓ હું બોલે માલણને કે તારા જેટલા હોય ને જેટલા ખુલી તરવાલે વાળા એને મોકલજે. ક્યાં ગરી? હાથ ખારા ને હાથ મેઠા ઘોર જંગલમાં મોકલજે. તેથી ગોદરીયો બાવો બોલ્યો તો કે એ માલણ હાંભર, તને તો કાંઈ કરતો નહીં, પણ તારી વહુને કૂતરી બનાવીને લઈ જો, તારા જેટલા હોય ને એને મોકલજે. સાત સમુદ્ર મેઠા ને સાત સમુદ્ર ખારા, એની અઘોર જંગલમાં મારો ઝૂંપડું છે. આ બાજુ કૂતરી બનાવીને તો પેલું તો આકાશમાં ઉડી ગયો. હાલ તે દાડે કૂતરી બનાવીને તો આકાશમાં ઉડી ગયો, પણ જે પેલા હાથના 8 જણા હતા ને, બાપ હંગાતે આઠમો, હાથ દીકરાના આઠમો એનો બા શિકાર રમીને ઘરે આયા હતા. 6 દીકરાને પોતપોતાની પત્નીના હાથનું પાણી મળ્યું. માં માલણ રાણીના હાથનું પાણી રાજા રૂપસિંહને મળ્યું. પણ જે હાથમાં નન્મનો દીકરો હતો ને મલુકચીન ફોજદાર, એ ઓયડામાં બેઠો છે અને માને ટવકો પાડે કે માં, મારી ગોઠણ ક્યાં છે? મારી સુંદર કઠિયાર હવે માને બોલાય કે માં, તારી વહુ ક્યાં છે? મારી પત્ની સુંદર કઠિયારણ. હવે માએ છે ને ધીરે રહીને વાત કરી કે બટા, વાત ના કરીશ, વાત બંધ કરી દે. કેમ માં? કે હું તારી પત્ની નવડાવવા લઈ જઈને એંગરી બાવો આવ્યો તો બાવો કૂતરી બનાવીને બગલમાં ઘાલીને લઈ ગયો છે. અને એમ કહેતો કે જેને જોઈતી હોય ને તો હાથ ખારા અને સાત મેઠા, આવજો અગર જંગલમાં. આવું કાનો કાન કોનો સાંભળી ગયો? રાજા રૂપસિંહ સાંભળી ગયો કે માલણ શું હાચી હાચી વાત છે? કે હા. હાથ ઘોડા તૈયાર કરી અને હાથ ઘોડા લઈને તો હાથ એ દીકરા નીકળી ગયા. કિને ગોતવા? સુંદર કઠિયારણને. પણ આઠમા નંબરનો જે ઘોડો તૈયાર કર્યો ને એ ઘોડાનો પટ્ટો માં માલણ પકડી લીધો. એ રાજણ, તમે જાહો ને તા ડેલીની ગાદીએ બેસશે કોણ? એ હાથ તો છે ને એ પાછા નહીં આવે, પણ તમે જો હો ને તો ત્રાબા વડનગર હુનું થઈ જાય. અને તે વખતે રાજા રૂપસિંહ બોલે કે ઘોડાનો પટ્ટો મૂક, મારો વહુને ખોરવા જવી છે, ગોતવા જવી છે. માલણ રાણી માનતી નહીં, પણ જ્યાં મારા રાજા રૂપસિંહના હાથની અંદર જે કોરોયો હોસ ને મારવાનો ઘોડાને, ઘોડાને મારવાનો કોરોયો માલણ રાણીના દિલ ઉપર માર્યો. ઓહે માર્યો, ઓહે. 9 મહિને કોરોયો ધાવણો થયો. તે દાડે.